Matrubhumi News, માતૃભૂમિ કી આવાઝ, માતૃભૂમિ કે લીએ.
સુરતના વરાછા પોલીસ સ્ટેશનમાં આવતા વિસ્તારમાં વરાછા પીઆઈ આરબી ગોજિયા સાહેબ અને તેની ટીમ દ્વારા હરરોજ ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે, કારણ કે વરાછા વિસ્તારમાં આવારા તત્વો પાનના ગલ્લા અથવા ચાની કીટલી પર બેસીને દાદાગીરી કરતા હોય અથવા અડધા રસ્તે ગાડી રાખીને દબાણ કરતા હોય તેઓને, અને જે દુકાને નાસ્તાની લારીઓવાળા દુકાનની બહાર નાસ્તાની લારી ઊભી રાખી અને આગળ બેનર લગાડીને અડધાથી વધારે રસ્તો રોકી લેતા હોય છે, તેઓને વોર્નિંગ આપવામાં આવી અને કહેવામાં આવ્યું કે ધંધો કરો પણ દુકાનની અંદર, દુકાનની બહાર અડચણરૂપ કોઈ વાહન અથવા બેનર મૂકવા નહીં, કારણ કે વરાછા વિસ્તારમાં શેરીએ શેરી ટ્રક જાય એવડા મોટા રસ્તા હોવા છતાં પણ ખોટું દબાણ કરીને અડધા રોડ વચ્ચે બેનર મૂકીને દબાણ કરતા હોય છે. તેઓ માટે વોર્નિંગ આપવામાં આવે અને અન્ય આવારા તત્વો જે ગાર્ડન અથવા કોઈ અન્ય સ્થળો પર એકઠા થઈને સીન સપાટા કરતા હોય છે, એવા લુખ્ખાઓને સબક શીખવાડવામાં આવી રહ્યા છે.
ખૂબ જ ટૂંકા સમયમાં Matrubhumi News ઓટીટી પ્લેટફોર્મ અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi News.